નમસ્કાર, સ્વાગત છે MARI VAAT YouTube ચેનલમાં. વાત કરીશું પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર ફરીવાર નવું અપડેટ 21.7 આપણી સામે છે. તેમાં નવા 3 સુધારા જોવા મળી રહ્યા છે. કયા સુધારા છે એ જરા જોઈશું. સાથે હવે THR વિતરણ એન્ટ્રીમાં પણ બદલાવ થયો છે. શું બદલાવ છે એ પણ જોઈએ છીએ. તમે પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એને પ્લે સ્ટોર એપ્લિકેશનમાં જઈ અપડેટ કરી લેશો. અહીં જેવું અપડેટ કરો છો ત્યારે તમારી સામે 3 નવા સુધારા છે. સૌથી પહેલું છે એ ફોટો કેપ્ચર અને e-KYC બંને ભેગું થઈ ગયું છે. લાભાર્થીનો ફોટો કેપ્ચર થશે. હવે તમે THR એન્ટ્રી કરો છો એવા સમયે લાભાર્થીનો ફોટો છે એ ક્લિક કરવાનો રહેશે. એ અને e-KYC એ બંને ભેગું થઈ ગયું છે. બીજા નંબરે છે એ બેનિફિશરી ઇન્ટરફેસ નામનું ઓપ્શન છે એ પહેલાં હતું, પછી દૂર કરવામાં આવ્યું અને હવે ફરીવાર એ દાખલ થયું છે. જેવું તમે લોગિન કરો છો, અપડેટ કરો છો એવા સમયે આંગણવાડીનું લોગિન અલગ હશે અને લાભાર્થી છે એનું પણ લોગિન અલગ હશે. ત્રીજા નંબરે છે e-KYC link છે એ તમારા એક્શન સેન્ટરમાં અને મોર ઓપ્શનની અંદર હતું, એ એને દૂર કરવામાં આવ્યું છે. તો આ 3 નવા સુધારા છે. રાબેતા મુજબ આપણે સમજીએ, અપડેટ કરી લેશો. તમે અપડેટ કરી લીધા પછી એપ્લિકેશન છે એને ઓપન કરશો. ઓકે, તમે જેવું એપ્લિકેશન ઓપન કરો છો એ ઓપન થશે. એમાં 3 નવા સુધારા છે. સૌથી પહેલું છે આ પ્રકારે જે જોઈ શકાય. અગાઉ હતું કે અહીં આંગણવાડી વર્કર અને બેનિફિશરી છે એ બંને છે અલગ રીતે લોગિન કરી શકે. આ બીજા નંબરનો સુધારો છે જે અહીંયા તમે જોશો. અહીં અગાઉના અપડેટમાં હતું કે આંગણવાડી વર્કર બેન છે એ પોતાનું લોગિન કરી શકે છે અલગ અને લાભાર્થી છે એ પણ લોગિન કરી શકે છે. તો આ સુધારા નંબર 2 છે. સુધારા નંબર 1 છે એ જરા સમજીએ તો આંગણવાડી વર્કર ઉપર તમે જેવું ક્લિક આપો છો, તમામ એલાવ છે તમે આપી દેશો. યસ, હવે અહીંયાથી તમે છે એ મોબાઈલ નંબર લખશો, MP number છે એ પણ નોંધી દેશો અને લોગિન કરી આપશો. તો અહીં સૌથી પહેલા નંબરનો સુધારો છે એ ખાસ કરીને ફેસ રિકગ્નાઇઝેશનનો છે. હવે અહીંયા તમે જોશો તો લાભાર્થી છે, દાખલા તરીકે તમે ડેઇલી ટ્રેકિંગમાં જાઓ છો. ડેઇલી ટ્રેકિંગમાં તમે ગયા પછી અહીંયા તમારે THRની એન્ટ્રી કરવાની આવશે. તો આ THRની એન્ટ્રી કરતા સમયે હવે તમારે લાભાર્થીનો ફોટો છે એ ક્લિક કરવાનો રહેશે અને e-KYC છે એ કમ્પ્લીટ કરવાનું રહેશે. જેમ કે તમે THR અને એસસીમ ઉપર ક્લિક આપો છો, પ્રેગ્નન્ટ વુમન ઉપર તમે ક્લિક કરશો, અહીં તમે જોશો અહીંયા ત્રણ નામ છે. ત્રણ નામની સામે છે એ અહીં THR એવું લખ્યું છે, THR THR. તેના પર તમે જેવું ક્લિક આપો છો એટલે અહીં mobile number is not verified. તો તમારે હવે લાભાર્થીનો મોબાઈલ નંબર છે એ પણ વેરીફાઈ કરવો ફરજિયાત છે. ચલો, એને તમે સ્કીપ આપો છો તો બીજા નંબરનો ઓપ્શન આવે છે કે beneficiary photo is not captured and e-KYC pending. તમે લાભાર્થીનો ફોટો પણ ક્લિક નથી કર્યો અને e-KYC પણ નથી કર્યું, તો એ કરવું હશે તો તમારે પ્રોસેસ ઉપર ક્લિક કરવાનું. જેવું તમે ક્લિક કરો છો તો બે ઓપ્શન તમારી સામે આવે. એ પહેલું ઓપ્શન છે એ તમારે ફોટો ક્લિક કરવો છે કે e-KYC કરવું છે, બેમાંથી કોઈ એક ઓપ્શન. દાખલા તરીકે તમે ફોટો કેપ્ચર ઉપર ક્લિક કરો છો, યસ, અહીંયા તમારી પાસે એ ડિટેલ આવશે કે ભાઈ પાર્ટ 1 અને પાર્ટ 2 તમે જે એક્સેપ્ટ કરો છો એ. અહીં એક્સેપ્ટ એન્ડ પ્રોસેસ ઉપર તમે ક્લિક કરો છો તો અહીં તમારી સામે છે એ ફોટો કેપ્ચરનું આવશે, એની ગાઈડલાઈન આવશે કે ભાઈ ફોટો કઈ રીતે પાડવાનો રહેશે, આ સાચી રીત આ છે. અહીં તમને રેકોર્ડ આપેલું છે કે કઈ રીતે એ ફોટો ક્લિક કરવાનો રહેશે. યસ, તમે જેવું એના પર ક્લિક કરો છો, યસ, તમે જેવું એના ફોટો ક્લિક કરવા માટે અહીં નીચે પ્રોસેસ ઉપર ક્લિક આપો છો તો તમે જોઈ શકો છો એ ક્લિક થશે. અહીં તમારે એલાવ આપી દેવાનું છે અને અહીંયાથી તમારો ફોટો ક્લિક છે થશે. જેમ કે મારો ફોટો છે એ થઈ રહ્યો છે. ઓકે, એની જાતે છે ફોટો કેપ્ચર થઈ જશે અને આની અંદર એ આવી જશે. અહીંયા યુઝિંગ એપ છે એ બી આવી ગયું, કમ્પ્લીટ આવી ગયું. અને અહીંયા તમે નીચેની સાઈડમાં સેવ ઉપ છે એના ઉપર તમે ક્લિક કરો છો તો એ ફોટો કેપ્ચર જે તે લાભાર્થીનો થઈ જશે. ઓકે, અને ફરીવાર ક્લિક કરવો હશે તો અહીંયા કેપ્ચર અગેન ઉપર તમે ક્લિક આપી શકો છો. ઓકે, તો આ રીત છે. અને બીજી રીત છે એ e-KYCની છે. જેમ કે યસ, ચલો અહીં આપણે બહાર આવી ગયા. તો આ રીત છે એ ફોટો કેપ્ચર અથવા e-KYC બેમાંથી કોઈ એક વસ્તુ છે એ તમારે કરવાની રહેશે. જેમ અહીંયા આપણે કહીએ છીએ mobile number is not verified. હવે પ્રશ્ન એ થશે કે હવે THRની એન્ટ્રી કઈ રીતે થશે? આ બધું ન હોય તો કેમ થશે? તો એ સ્કીપ આપો છો, અહીંયા બી તમે સ્કીપ આપો. સ્કીપ આપ્યા પછી અહીંયા 15 દિવસ, એક 25 દિવસ અહીંયા આપેલું છે. અહીંયાથી તમે એ લાભાર્થીને THR આપી અને અહીંયા ક્લિક કરી શકો છો. જેવું તમે ક્લિક કરશો એટલે એનું THR વિતરણની એન્ટ્રી છે એ પૂરી થઈ જશે અને આ પ્રકારેનું તમારી સામે આવી જશે. તો આ પ્રકારે એન્ટ્રી પણ થશે. જો તમે e-KYC અથવા ફોટો કેપ્ચર નથી કરતા તો પણ એન્ટ્રી THRની થઈ શકે છે. તો આ વાત છે એ સૌથી પહેલા નંબરનો જે સુધારો છે એના અનુલક્ષીને છે.
અહીંયા તમે જોયો છો, આપણે બે વસ્તુ છે એ જોયેલી. અહીં 7 ડે એમનામ થઈ ગયું છે, અહીંયા આપણે ક્લિક નથી કર્યું, એટલે ફોટો કેપ્ચર અથવા ટીએચઆરની એન્ટ્રી કરતા સમયે નોંધ લેશો, કમ્પ્લીટલી એન્ટ્રી કરશો ને અન્યથા 7 ડે એની જાતે થઈ જશે. અહીંયા આપણે 25 દિવસનું THR આપેલું છે, જ્યારે અહીંયા આપણે એ નહોતું આપ્યું, જેના કારણે 7 ડે એની જાતે થઈ ગયું. ઓકે, તો આ જે સૌથી પહેલા નંબરનો સુધારો છે એ ફેસ અને ઈ કેવાયસીના અનુલક્ષીને છે. બીજા નંબરનો સુધારો તે તમે ખાસ જોયો કે જ્યારે લોગિન કરો છો, આંગણવાડી કાર્યકરનું લોગિન અલગ છે અને લાભાર્થીનું લોગિન અલગ છે. ત્રીજા નંબરનો જે સુધારો છે એ ખાસ કરીને તમારા એક્શન સેન્ટર. હવે એક્શન સેન્ટરને એવું આવે એટલે તમારે સૌથી પહેલાં ડેશબોર્ડમાં આ એક્શન સેન્ટર છે, તો આ એક્શન સેન્ટરની અંદર છે ઈ કેવાયસીનું એક ઓપ્શન છે તમારી સામે અહીંયા હતું, તો એ દૂર કરવામાં આવ્યું છે. આ ત્રીજા નંબરનો સુધારો. સાથે મોર ઓપ્શનની અંદર તમે જશો તો સૌથી છેલ્લાથી ત્રીજા નંબરના ઓપ્શનમાં છે ઈ કેવાયસીનું ઓપ્શન હતું, તો એ દૂર કરવામાં આવ્યું છે. તો આ ત્રણ નવા સુધારા છે એ આપણી સામે છે, એ ખાસ કરીને 21.7ના અપડેટની અંદર અપડેટ કરી લેશો અને રાબેતા મુજબ પોષણ ટ્રેકર એપ્લિકેશનમાં એન્ટ્રી પૂર્ણ કરશો. અને હા, તમે હજુ સુધી મારી વાત ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો ખાસ કરી લેશો, કારણ કે માહિતીસભર વિડીયો અમે આપના સુધી ખૂબ મહેનત દ્વારા લાવીએ છીએ. આપ સૌનો આભાર. ફરી મળીએ છે નવી માહિતી સાથે.